Hello friends, welcome to Satyaday Food Funda. હું છું પૂજા અને આજે મેં નક્કી કર્યું છે કે આજે હું છે ને ગુજરાતીઓના મોસ્ટ ફેવરેટ ફરસાણ ટેસ્ટ કરવાની છું. મને ખબર જ છે, તમે સમજી જ ગયા છો કે હું શેની વાત કરી રહી છું. ગુજરાતીઓનું મોસ્ટ ફેવરેટ ફરસાણ એટલે કે ખમણ, અને ખાસ કરીને સુરતીઓની સવાર તો ખમણ વગર કદાચ થઈ જ ન શકે. તો આજે આપણે ટેસ્ટ કરીશું વલસાડના ફેમસ ખમણ. મસ્ત ખમણની પ્લેટ રેડી છે. ખમણ ઉપર સેવ, અનિયન, મરચાં અને ચટણી. તો આવો ટેસ્ટ કરીએ કે આ ખમણનો ટેસ્ટ કેવો છે, હું તમને બતાવીશ. તો જોઈ શકો છો, મસ્ત ખમણ છે, પરફેક્ટ ટેસ્ટ, એકદમ સોફ્ટ અને કહી શકીએ કે હંડ્રેડ પર્સન્ટ બહુ જ સુપર ટેસ્ટી ખમણ છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે, બહુ જ મસ્ત છે. ચટણીનો ટેસ્ટ પણ એકદમ બેલેન્સ અને પરફેક્ટ છે. આ ખમણ જે મેં તમને બતાવ્યા એ ખમણ છે લાલ સ્કૂલની સામે જે આવેલું છે જલારામ ખમણ હાઉસ, જે ચીખલીવાળા તરીકે પ્રખ્યાત છે, એના ખમણ છે. અને ખરેખર એકદમ પરફેક્ટ, ગુજરાતીઓને જે ભાવે એવો પરફેક્ટ ખમણનો ટેસ્ટ છે. આપણે જે ખમણ ટેસ્ટ કર્યા તે હતા જલારામ ખમણ હાઉસ ચીખલીવાળાના. હવે આપણે આવી ગયા છે જલારામ ખમણ હાઉસ, કે જે શાકભાજી માર્કેટવાળા જે કહેવાય છે તે જલારામ ખમણ હાઉસમાં. હવે ટેસ્ટ કરીએ કે અહીંયાના ખમણનો ટેસ્ટ કેવો છે. જલારામ ખમણ હાઉસના ખમણ આપણે ટેસ્ટ કરીએ કે આનો ટેસ્ટ કેવો છે, હું તમને જણાવીશ. લુકમાં તો એકદમ પરફેક્ટ છે. હવે આપણે ટેસ્ટ કરીએ. એકદમ યમી છે, એકદમ સ્પોન્જી અને પરફેક્ટ ટેસ્ટ છે. આના વિશે આપણે થોડીક ડિટેલ્સ જાણીએ, થોડી વાત કરીએ આમના ઓનર સાથે. સૌથી પહેલા જણાવો કે કેટલા વર્ષ છે આ જલારામ ખમણ હાઉસને?
આપણે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં ફાધરે સ્ટાર્ટ કરેલું, ત્યારે લારી પર સ્ટાર્ટ કરેલું હતું આપણે. એના પછી એમને ધીરે ધીરે પ્રોગ્રેસ કરી અને પછી આ લેવલે હવે આપણે પહોંચ્યા છે. એટલે ઓલમોસ્ટ ફોર્ટી યર્સ અબાઉ આ બિઝનેસને થયા છે.
જલારામ ખમણ હાઉસ, આમ તો નામ ખાલી ખમણ હાઉસ છે, બટ બીજી કઈ કઈ વેરાયટી તમારી સ્પેશિયાલિટી છે અહીંયા?
બીજી છે, પેટીસ છે, ખમણી છે, પછી ખાંડવી છે, પાત્રા છે, પછી બીજી ચીઝમાં ઘણી વેરાયટી છે આપણી પાસે, cheese samosa, cheese balls, cheese patty, paneer roll છે. એ સિવાય અન્ય ઘણી આઇટમો છે બીજી, જેમ કે આપણી પાસે ડેલીનું ફ્રેશ ફરસાણમાં જે છે thirty to thirty five product છે, જે ફ્રેશ ફરસાણ છે. બીજું આપણું નમકીન છે, પેકિંગ નમકીન છે, એ બી અવેલેબલ છે.
અને કેટલી બ્રાન્ચ છે જલારામ ખમણ હાઉસની વલસાડમાં?
આપણી વલસાડમાં પોતાની આપણી ચાર બ્રાન્ચીસ છે.
ઓકે, તો આપણે વાત કરી જલારામ ખમણ હાઉસ ઓનર સાથે અને ખમણ પણ આપણે ટેસ્ટ કર્યો, એકદમ પરફેક્ટ અને ગુજરાતીઓને ભાવે એવો એક પરફેક્ટ ખમણનો ટેસ્ટ છે. આજે આપણે જોયું વલસાડના સૌથી સારા ખમણનો ટેસ્ટ ક્યાં મળે છે. નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળીશું એક નવા ટેસ્ટ સાથે, એક નવા એપિસોડ સાથે. Till then, bye, take care.